નમસ્કાર દોસ્તો, આપણે કહેતા હોઈએ છીએ કે કાઠિયાવાડમાં કોક દીક ભૂલો પડે ભગવાન. તો આજે મારે તમને વાત કરવી છે આ ખેડૂ વિશે. આ અમારા બાપાના દીકરા ભાઈ છે અશોકભાઈ નાગજીભાઈ માંગુકિયા, ગામ છે બાઢડા. આ ખેડૂત તરીકે એ આ ચાર પશુને રાખે છે. એમાંના ત્રણ બળદ છે અને એક ભેંસ છે, એક નાની એવી પાડી છે. આ મકાન છે એના બાઢડા ગામની અંદર અને આ ખેડૂ છે. એમાંનો આ એક બળદ જે છે, લઈ ગયો તો આ બાજુ બળદને. આ બે બળદ અત્યારે ચાલે છે. આ બળદને 26 વર્ષ સુધી એણે હાંક્યો છે અને એની સાથે એની જોડમાં બીજા ત્રણ બળદો નીકળી ગયા છે. તો 26 વર્ષ સુધી જેને ચલાવ્યો છે અને જેણે કામ કરીને આપ્યું છે, તો એનું ગઢપણ પાળવા માટે રાખ્યો છે. આજે આ બળદ પાસે કોઈ કામ કરાવવામાં આવતું નથી, ફક્ત એને ખાઈ પી અને આરામ કરવાનો છે. કેટલા વર્ષ ચલાવ્યો છે ભાઈ આ બળદ?
હા, 25 વર્ષ.
25 વર્ષ ચલાવ્યો. અને આની હારે જોડમાં બીજા કેટલા બળદ નીકળી ગયા?
ત્રણ ચાર નીકળી ગયા.
ચાર બળદ નીકળી ગયા. અને અત્યારે તમે ચલાવો છો ખેતી માટે ઉપયોગ કરવામાં આ બળદ છે.
ઈ લઈ લીધા આવીને.
હા, અને છતાં પણ એને એવું થયું તો બે ગાડી પાલો, સિંગનો પાલો એણે પાલીતાણા પાસે બળદ આશ્રમમાં મોકલાવ્યો છે. બે ગાડી તો જતી રહી છે અને ગયા વર્ષે પણ એક ગાડી પાલો આપ્યો હતો. તો આ છે આપણે સૌરાષ્ટ્રના ખેડૂતો. આપણે કહીએ છીએ ને કે ખેડૂત એક અન્નદાતા છે, તો અન્નદાતાની સાથે સાથે પશુઓનું પણ એટલી દેખભાળ રાખે છે. જો આ બળદ છે, તમે જોઈ શકો છો, આ લાલ કલરનો બળદ છે. અને કેવો સંધો કહેવાય, કેવો કહેવાય?
ગોરો.
ગોરો. હવે આપણે હાંકતા હોય ત્યારે બાપડો બાપડો કરતા હોય છે અને પછી જ્યારે જરૂર ના હોય ત્યારે એને છૂટા કરી દેતા હોય છે. એટલે બળદની પશુઓ, મૂંગા પશુઓની બહુ કફોડી હાલત છે. ઘણી બધી જગ્યાએ બિચારાઓને ખાવા માટે પણ મળતું નથી. તો આપણે એક પાલા માટેનો એક વીડિયો બનાવ્યો તો 5 લાખ કરતાં વધુ લોકોએ જોયું છે. અન્ય ખેડૂતોના બહુ બધાના ફોન આવ્યા કે તમે એનો નંબર આપો, એડ્રેસ આપો, અમારે પાલો મોકલવો છે. એટલે તો આપી શકે, તો ખેડૂત આપી શકે. એટલે તો એને ધરતીપુત્ર પણ કહેવામાં આવ્યા છે અને સાથે અન્નદાતા પણ કહેવામાં આવ્યા છે. તો આ ભાઈ છે અમારે મોટા ભાઈ અશોકભાઈ નાગજીભાઈ, એમના ભાઈ એક પણ ગ્રામ્ય વિસ્તારમાં રહે છે. બે ભાઈઓ છે અહીંયા ખેતી સાથે જોડાયેલા છે અને એમના જે બાળકો છે, જે છોકરાઓ અમારા ભત્રીજા, એ બધા મહાનગરોમાં ધંધામાં વેલ સેટ છે, વસવાટ કરે છે મહાનગરોમાં. અને આ બંને ભાઈઓ ખેતી સાથે જોડાયેલા છે અને ભગવાનની કૃપા છે તો જ એને આવું સૂઝ્યું કે ભાઈ અમારે આ જે 25 વર્ષ સુધી અમને જે બળદે ખવડાવ્યું છે, અમારા ખેતર ખેડા છે, એને અમારે હવે ક્યાંય વેચવો નથી, કોઈને આપવો નથી અને અમારે પણ એની સાથે કામ કરાવવું નથી. એટલે એનું ગઢપણ પાળવામાં આવ્યું છે. તો આ વીડિયો તમને ગમ્યો હોય તો અન્ય ખેડૂતો સુધી પહોંચાડજો અને વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને ત્યાં કોમેન્ટના માધ્યમથી તમારા મંતવ્યો ચોક્કસપણે જણાવજો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.